તો અત્યારે આપણે સવારની બધી ભેહું નાખી લીધી છે, તો બધી જાય ચક્કર મારવા, ટાઈમ જાય ઈ જ. આજે આપણી રત જમનાએ તોડી નાખ્યો છે મયડો, કેમ કે પગમાં કાલ ફસાઈ ગયો હતો એટલે જેક મારી તૂટી ગઈ. હવે ખાલી હે ને દોરી રાખવી છે, નકર આ છે ને પકડવા ન દઈએ ઘડીકમાં. જમો હાલા હા જમના હાલા. આવું જ નથી, કેમ જજો આને ના બોલાવે તોય આવે, કેમ કે આપણી આવી હેવાણી છે ખાણની કે ના હોય હોય, ખાલી બોલાવે એટલે આવે છે. હાલો જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે જો ભેહું આવી ગઈ છે, ચક્કર મારાવી. હામાં આપણે ભાઈબંધ કોઈક જાય છે, અવાજ દેતો જાય છે ભાઈ. પાડો જોવે આપણો બધો. અને આપણી ચાગલી આવી ગઈ છે ને. બાકી બધી બેવી જોવે, કેમ કે ગોવારી રાડ નાખે એટલે ખબર પડી જાય ભેહું કે બીજો ગોવાર આવી ગયો છે બીજો. હવે આને હે ને ઘરે ભાગવાની ટેવ હવે ભૂલાઈ ગઈ. પાડેડા પાસે ભાગીને જવાનું હતું, એ ઘર પાસે ભેહું જતા હોય ને ત્યાં આવે. બાકી હવે શું છે, ભૂખી રહેવા ભૂખી રહે ને એટલે ખબર પડી જાય એને. સાંભળો બાસા કેવી કાતર થઈ જાય જો. આપણે જો કેમ ઊભી છે ને આપણી પાછળ પાછળ ફરશે, જ્યાં સુધી ખાણ ના દે ને ત્યાં સુધી પૂરું એને જો હાલવા માંડશે. એક ખપલો દઈ દે ને પછી વાંધો નહીં. ને હમણાં આપણે બોચીને બોલાવશું ક્યાં નહીં. બોચી હા હાલ. ઓ સામે ઘેરામાં ઊભી છે, જાફરીની બાજુમાં ઊભી છે. બોચી હાલા હાલ હાલે. હમણાં દેખશે એટલે બીજી ભેગી દોડશે. બોચી હા, કેમ કે ઘરે કાંઈ એને જડે એને ખાણ. આપણે અહીં ભેહોની હવાની કરી છે. બોચી ને આપણે ટીનુને બોલાવશું. એ આપણે જો ખડેલી છે ને એની ઓલી બાજુ છે, એ આવવાની તૈયારી છે ખડેલી. હવે જો આવવા માંડી, ખબર પડી ગઈ. હા ગાયું આવી ગઈ ને ભેહું બધી જો આવીને અહીંયા ખાડામાં બેહવું તો અહીંયા બે, બાકી નદીમાં બેસી જાય. છે ને બાકી હાલે હાકલ નાખીને આવી ગઈ. એક ખપલું દઈ દેવાનું એટલે એ રાજી થઈ જાય. તો આપણી જો બધી ભેહું હાંકી લીધી છે. હવે આજે આ બાજુ ચડાવી હાઈવે રોડ ઉપર, કેમ કે મંદિર પાસે ને અહીંયાથી ટપાડી નાખવાની છે રોડ, પણ અત્યારે અહીંયાથી હાલી જાય. બધા ભેગા થઈ જાય ને પછી હાંકીએ. આજે પાછા લુલકાય બહુ ગયા છે. હાલા બધી એને જલાણી પડી જો, ઓલીનો પગ દુખે, જાફરીનો દુખે છે. તો આપણે ભેગા જોઈએ વૈંડામાં પૂરી ઘડીક શું છે, બધા ભેગા થઈ ગયા. ઘડીક વાર અહીંયા ચરી લે, કેમ કે હમણાં આવી નથી. આપણે આવે ને તો સીધા સામે ટાંકા પાસેથી નીકળી ગયા હતા, આ બાજુ રોડ ટપાવતા નહોતા. આજે મેં કીધું આ બાજુ ખડ સારું થઈ પડ્યું, મેં આ ચક્કર આ બાજુથી મારાવી. પછી એને લાંબા પલે ભલે ને લઈ જાય, ટૂંકા પલે જાય તો વાંધો ન આવે, લાંબા પલે ન પહોંચે તો. કે આમાં રખડશે તો ધરાઈ રહ્યા છે, ખડ એવું જ છે. તો આપણી ભેહું જો ચરીને પાછી નીકળી ગઈ છે, કેમ કે આગળ વિડીયો બનાવ્યો ને ભેહું ચરતી નથી, બેસી જતી હતી, કેમ કે બધીના જાય ને પગ દુખે છે, એના હિસાબે આપણે જો ભેહું બધી ચરીને પાછી હાલી નીકળી છે. તો સામે જો આપણી ભેહું બધી એને પાણી પડી ગઈ છે હવે, કેમ કે આજે ઓલી બાજુ ચરી નથી, બહુ ભાગ દોડ જ કરતી હતી. સવાર વાંડામાં પૂરીને ઘડીક વાર એમાં ધરાઈ ગઈ હતી. ખડ જો કે સારું પડ્યું હતું ને અડધી હજી સામે કાંઠે માથે ચરે છે. અને બાકી મિની ગેંગ બધી આપણી અહીંયા આવી ગઈ છે. હા, એમ પકડવા ના દઈએ, ખબર છે. આ લાલચમાં આવે છે, બાકી આવે નહીં હાથમાં. આખી રાત ઉકલો હોય, દિવસનો ઉકલો હોય, બાંધવા ન દઈએ. બેસી જાય ને જો ભૂલથી પકડાઈ જાય તો પકડાય. હવે આને હે ને 3થી 4 દિવસ ઘરે જ રાખવાનો છે બાંધી, હવે છોડવો નથી ભેગો, કેમ કે ગાય ગાભણ છે ને પછી હેરાન કર્યા કરે. બાકી જો બધી ગોરી ઓલી બાજુ ચરે, આપણે રતન મંગુ સામે વહી ગઈ છે. એ કાલે જનાવર મરી ગયેલ હતો ને અહીંયા છે અત્યારે ભેહું બધી બેસી ગઈ. સાપ તો લગભગ મરી ગયો હશે, જીવતો નહીં રહે, કેમ કે પાણી પી ગયો હશે ને એટલે મરી જ જાય. હવે તમને અહીંયા જઈને પણ દેખાડીશ પાણીમાંથી. તો આપણે અહીંયા જો નીકળી જાય માથે કાંઠા પર, અહીંયા તો ઊંડું પાણી બહુ છે એટલે અહીંયા તો ઉતરાય નહીં. આપણે જો મેન બેન તો હજી બે ત્રણ માથે ચડીને ઊભી છે, હવે એને ગાડો હાંકવા જ આવી જ પડશે ફરજિયાત, નકર તો એ વળી ઊંધી ભાગશે.
અત્યારે જાય છે. જો કે સાપ કાંઈ હાલચાલ તો કરતો નથી, મરી ગયો હશે. પણ બીજો છે ને એ એક લગભગ જીવતો હોય તો હોય, કેમ કે મોઢું ઉપર રાખીને બેઠો છે એટલે લગભગ વાંધો નહીં આવ્યો હોય. ઓલા તો પૂરું થઈ ગયું છે, ગરદન કપાઈ ગઈ છે. અને બીજું આ ફસાયેલ છે. જો કે હવે જળ શકતો નથી, આ છે જીવતો. ઓલો પીળો પડ્યો એ તો મરી જ ગયો. જે મોટો કાલે હતો ને એના પર એ મરી ગયો છે. આને વાંધો ન આવ્યો, કેમ કે આ મોઢું ઊંચું રાખ્યું. ઓલો તડફડીએ બહુ માર્યા એટલે દોરી છે ને ગળામાં બેસી ગઈ છે, એમાં મરી ગયું. એટલે હવે આને આપણે દોરી બહાર કાઢી નાખી દેવી હતી, અંદર નથી રાખવી, કેમ કે આ ઝેરવાળી દોરી છે, અડાય નહીં વધારે. લાકડી ખેંચાતી નથી, કેમ કે ફસાઈ ગઈ છે હરખેથી. ત્યાં નીકળવા માંડી ગયો. જનાવર જીવતો છે પણ નથી મેળવતો, ફસાઈ ગયો છે પાછો સરખેથી. અને આપણે વેહન કાઢી લેવી, બીજું શું થાય. જમના પણ જાય મોયડા વગરની છે, ખાલી ગરમ રાખેલી દોરી. હવે થોડી તોફાની બહુ થઈ ગઈ ને જો આવમાં દેખાવા માંડ્યો. હવે કાયદેસર ઉતર્યું થોડું થોડું, છઠ્ઠો મહિનો બેસી ગયો છે એની, એટલે હવે કાયદેસર દેખાય છે આવમાં. આપણે આ તો ફેરી નથી ફેરી કંઈ ખબર નથી પડતી. આ વખતે આપણે બીજાને સારું કરાવવું હતું, પણ કઠણાઈ એવી હતી કે ખૂટીએ ફરી ગઈ છે. હવે રહી ગઈ નથી રહી કાંઈ ચેક કરાવી નથી, જો કે કરાવી નથી, હશે તો ખબર પડી જાય, નકર આવશે પાછી. હવે હાલતા થઈ ગયા બધા. તો આપણે છે ને દોરી પકડીને ખેંચી લીધી છે. અને તમે જનાવર જો અહીંયા છે ઠેર પૂંછડી છે, અહીંયાથી ગોળે પડી અહીંયાથી સીધો છે તો અહીંયા સુધી આવે. એટલે આપણે માનો ને આ લાકડી છે ને એનું કાંઈ ન આવે, એનાથી મોટો છે ને જાડો એવો છે, જો કે મરી ગયો ને આ જીવતો છે, છે ઝેરીલો, જળસપ નથી, જળસપ આવો છે ને ઝીણી પત્તીમાં થાય હાવ. બાકી બેહું નીકળી ગઈ, બે ત્રણ લઈ આવે આપણી હાકીલી બધી.
તો અત્યારે જો આપણે બધી ભેહોને સામે કાંઠે ચડાવી છે ને અહીંયા છે ને કુવાડીઓ થઈ પડ્યો છે. બાકી વધારે ત્યાં છે તો બાવર ચારે બાજુ જોઈ લ્યો તમે. ખાલી એક બે પટ્ટા સીધા સાફ રાખ્યા છે એટલામાં છે. બાકી ડીજે વાગે છે તે ગણપતિ વિસર્જનના બીજી રીતના. એટલે આપણે એ બાજુ ચારવા જ આવી હતી, પણ આજે ના મેળાયો, પછી આ બાજુ ટર્ન મારી દીધો. અને આમાં જો આ વહેલા થઈ પડે ને ભેહુંને અતિ વાલા હોય ને તો આ વહેલા વહેલા હાટું થઈને જો કાંટામાં કરી જાય. મેં કંટોલાની સિઝન હવે પૂરી થઈ ગઈ ને એટલે હાવ પછી વહેલો વધી પડ્યો વધારે. ને પાછળ જો કંટોલો કોઈ ઉગ્યો હોય તો એ થઈ જાય. હવે સારા પણ શાક થાય એવડું નહીં થાય, કેમ કે 4થી 5 લાગે માંડ માંડ. બધે ચકરું મારો તો 10થી 15 નીકળે. અત્યારે અહીં બધી ભેગી કરી ઘડીક આ બાજુ રખડીને પાછી આ પટ્ટે પર ચડાવી દઉં અને રખડતી રખડતી પાછી નીકળી જાય આ બાજુ. તો અત્યારે આપણી ભેહું છે ને રસ્તા ઉપર રખડે છે. અડધી જો કે અંદર વહી ગઈ, અડધી રખડતી રખડતી પટ્ટો પકડે એટલે સીધો પટ્ટો જ પકડે. અહીંયા અંદર ખડ બોરું તો જાય નહીં, કેમ કે ધરાતી વારે ને તો પણ ભેહું જતી નથી, કેમ કે બફારો બહુ થાય અંદર અને જંગલમાં ગરામ છે નહીં. હા, તો અત્યારે જો આપણી અડધી જ ભેહું અહીંયા રહી છે અને ગાયો બધી છે. બાકીની ભેહું છે નદી કાંઠે નીકળી ગઈ હતી, એટલે હવે ચરતી ચરતી ઓલી બાજુ જાહે, ઘર બાજુ સીધી નીકળી જાહે. આપણે આવ્યા માન માનામાં જો રસ્તો ગોતા ગોતા નીકળે જાય તો વાંધો નથી, કારણ કે વળી ફરી ફરી નીકળવું પડશે. આ બાજુ રસ્તો હતો પણ એ હાવ બંધ થઈ ગયો છે. આ કેડી જ હતી આખી, એટલે એ હાવ બંધ. એક કેડી છે આપણે જે નાગરાજ ગોતવા આવતા હતા ને ચાંદરીવાળી, પટ્ટો જાય ને સીધો ઘરે, જો એમાં બાયડો ન થઈ પડ્યો હોય, કેમ કે હમણાં આપણે આમાં ગરતા જ નથી ભેહું લઈને અંદર આવે. ભેહું જો રસ્તા કાંઠે રાખડી આમાં ચક્કર મારીને આપણે અંદર જવાનું ન હોય. આજે ચડી આવ્યા, કેમ કે અડધી ભેહું ઓલી બાજુ નીકળી ગઈ એટલે પછી અડધી આ બાજુ વળી પડી, ગોતવી પડે. ભાઈ એક કોમેન્ટ આવે છે કે ભાઈ અમારે ભેહું વેચવી હોય તો વિડીયો નાખો. હા ભાઈ, તમારે ભેહુંનો વિડીયો નાખી દઈશું. ઇન્સ્ટાગ્રામ આઈડી Ram Vanriya vilog ઉપર તમે મેસેજ કરજો, ફોટા અને વિડીયો ગાયના ભેંસના ગમે એના હોય એટલે મોકલજો, તો અમે એનું પ્રમોશન કરી આપીએ છીએ. તો જરૂરથી મેસેજ કરજો, કોઈ પણ વેચવી હોય, કિંમત ને બધું તમે અહીંયા મેસેજમાં કરી દેજો, એટલે તમને અહીંયાથી જવાબ મળી જશે ને તમારો મોબાઈલ નંબર કોમેન્ટમાં પિન કરી દઈશ. અને ભેંસ વેચાઈ જાય તો તમે પાછા આવીને કોમેન્ટ કરી દેજો કે અમારે ગાય ભેંસ જે વેચવાનું હતું એ વેચાઈ ગઈ છે, તો એ પછી નંબર ડિલીટ કરી નાખવાનો.
ને આપણે બધી જો ભેહું ચરે છે આરામથી. અત્યારે તો આપણે કે સેલ માટે એક છે જ નહીં, ભેહું વેચવાની છે નહીં. ઘણા બધા પૂછતા હોય, ભાઈ તમારે સેલ કરવાની છે? સેલ કરવાની છે, પણ થોડાક દિવસ હજી વાર લાગશે હજી, કેમ કે અત્યારે કોઈ એને કિંમત દે નહીં, કેમ કે હજી આવ માથે હવે વરે છે ભેં, હજી 2 મહિના ઘાટશે. એટલે જો એને પહેલાં જોતી હોય તો તમે કહેજો. 70,000 કિંમત છે. ત્રીજું વેતર વ્યાં છે. દૂધમાં સારી છે, 3થી 3.5 લીટર જેવું દૂધ હતું. જોકે આપણે એને દોઈ ઓછી છે, કેમ કે જે આ પાડી આપણે ઉછેર કરી છે, તો બે પાડીઓ ધવરાવતા હતા. એક એની પાડી હતી ને એક બીજી આપણી જે મોટી ચાંદરી છે એ ભેંસની પાડી હતી. તો એ બે પાડીઓ ધવરાવીને એને ઉછેર કરી હતી, કેમ કે દૂધ ઓછું હતું ને ભેંસ બધી ભેગી વીંઈ ગઈ, તો પછી લીટર જેવું કાઢતા ને બાકી વધારે ને પછી પાડેડા ધવરાવી દેતા. બે પાડીઓ ધવરાવતી એટલે પાડી ઉછરી ગઈ બે, તો એના એટલે દોવાનું ઓછું રાખ્યું હતું. એક બીજા પાડેડા બીજા હોય તો ધવરાવી દઈએ, ના નથી પાડતી. અને દોવામાં શાંત સ્વભાવ છે, હથવારે નથી થતી. તો કમેન્ટ જરૂરથી કહેજો કોઈને લેવી હોય તો. અને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરવો હોય તો કરી દઈશું. દૂધ તો કરશે, 4-5 લીટર માથે દૂધ કરે. આપણે આખી દોઈ છે નહીં એટલે આપણે ખોટું કહેવાનું નહીં, કેમ કે પાડિયું ધાવતી હતી એટલે પાડિયું ધરાઈ જતી હતી બે બે, તો આપણે વધારે દોઈ છે નહીં, તો એટલા માટે આપણે કહીએ છીએ. કોમેન્ટ કરજો જો લેવી હોય તો. અને બાકી આપણે જે બદલાવનો આનો છે રીપ પાડાને સામે જડતો નથી જોઈએ એવો, અને જડે છે તો વેચાતો આવે છે. બની નસલમાં આપણે પાડો જોયો ભાઈ, ફોટો આવ્યા, પાડામાં કાંઈ વાંધો નથી, પણ વાંધો એવું પડે કે સાટામાં નથી રાખવાનો. તો મારા ભાઈ અત્યારે વેચાય એમ છે નહીં. બની પાડો લઈ આવું પછી જો ખારોડ નીકળી જાય ને તો તકલીફ પડે, એના હિસાબે આપણે એને અત્યારે બદલાવતા નથી. તો ખાતરી બંધ હોય ને એકાદું વાળું આવી ગયું હોય ને ભેહુંનો, એક બે તો ભેહું બધી અહીં પાડે ફરેલી બચ્ચા આવી ગયા હોય ને પછી લઈને તો વધારે ફાયદો રહે, કેમ કે એમાં દગો ના થાય કે અનુભવ થઈ જાય. તો મીઠિયાર કેવું છે ને એ ખબર પડી જાય. કેમ કે ખારોડ પાડો હોય ને એટલે થયા ભેગા ને 2 થી 3 મહિના દૂધ બારી જાય ભેંસ, એટલે 7-8 મહિના તમારે સાચવવી પડે પછી, તો એ પોહાય નહીં. એના માટે છે ને મીઠિયાર પાડો હોય ને તો વધારે સારું રહે. જો કે 7 મહિના સુધી તો ભેંસ તો ફરી ગયા પછી 7 મહિના ગાભ હોય ને ત્યાં સુધી દોવા દઈએ. આપણે જો આવો પાડો મીઠિયાર જ છે, કાંઈ તકલીફ છે જ નહીં જો આની. તો અત્યારે સાંજે છે ને આપણા મામા ભેંસ લઈને આવી ગયા છે, કેમ કે એની ભેંસ હીટમાં છે અને આપણે ભાણાની મસ્તી કરે છે કે આપણો સબસ્ક્રાઈબર આવી ગયો છે, તો ભાઈ ના પાડે કે મારો વીડિયો ના બનાવવાનો. તો આપણે જો ભેંસને બંધાવી દી બાવડા ને પછી થઈ જાય.
તો અત્યારે જો ફાઇનલી આપણે ફરી ગઈ છે એક ફેરા. આપણે આને મસ્તી કરીએ છીએ ઘડીક વાર, કેમ કે નામ દિનેશ છે, આપણે મસ્તી કરીએ જાડીયો જાડીયો. અને ભેંસ ફરી ગઈ છે અને વિડીયો કેવો લાગ્યો છે?